નખત્રાણા તાલુકા પ્રાથમિક કુમાર ગ્રુપ શાળાના નૂતન મકાનનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો.
હું પરમાર દિનેશભાઈ કાળાભાઈ, નખત્રાણા ગ્રુપ શાળાના આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજરોજ તારીખ 28/1/2024ના આ નવીન મકાનનું ઉદ્ઘાટન રાખેલ, તેમાં માનનીય શ્રી ધારાસભ્ય સાહેબ શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, રાજેન્દ્રસિંહ જાડેજા સાહેબ તેમજ ડીપીઓ સાહેબ શ્રી વાઘેલા સાહેબ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી નયનાબેન તેમજ ટીપીઓ સાહેબ શ્રી શ્રવણભાઈ ભાવાણી, સમાજના પ્રમુખ શ્રી રામભા જાડેજા સાહેબ, દાનુભા સાહેબ તેમજ હરદેવસિંહ સાહેબ તેમજ તમામ સભ્યો આજે હાજરી આપેલ અને આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરેલ. અને ખરેખર આ કાર્યક્રમની અંદર ગામના તમામ વાલીઓ ઉપસ્થિત રહ્યા, કોન્ટ્રાક્ટર પણ ઉપસ્થિત રહ્યા અને ખૂટતી કડીઓ જે છે એ પણ ધારાસભ્યએ કીધેલું કે ભાઈ, તમને અમે પૂર્ણ કરી આપશું એવી બાંયધરી આપેલ છે. અમે આ શાળાની અંદર નિવૃત્ત શિક્ષકોનો પણ વિદાય સમારંભ અને એમનું સન્માન પણ કરવામાં આવ્યું, તેમજ દાતાઓ જે હતા એ દાતાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા અને આ શાળા આગળ વધે તેવી શુભકામનાઓ પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબે આપેલી. અને અમે પણ એમને કીધેલું કે આ શાળામાં હંમેશા શિક્ષણ સારામાં સારું મેળવશે એવા અમે પ્રયત્નો પૂરેપૂરા કરશું, જેથી આ શાળા આગળ વધે. અને આ શાળાના સંચાલન તરીકે દીપકભાઈ ચૌહાણે સંચાલન કરેલું અને આભાર વિધિ છેલ્લે રાજેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. જય હિન્દ, જય ભારત.
આજે આપણે નખત્રાણા ગામની જૂનામાં જૂની શાળા એ બહુ જર્જરિત હતી, તો ગામ લોકોની બધાની રજૂઆત હતી, તો ગુજરાત સરકારે જે પાસ કરેલી 1 કરોડ ને 40 લાખ રૂપિયા, તો આજે કમ્પ્લીટ થઈ ગઈ સંપૂર્ણ અને એનું લોકાર્પણ હતું. આનામાં અમારા સંસદ સભ્યશ્રી આજે કારણસર હું આ પ્રોગ્રામના લીધે હાજર રહી નથી શક્યા, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, બાકી તમામ પાર્ટીના નખત્રાણાના આપણે પૂર્વ સરપંચ શ્રી ડાયાભાઈ, ચંદનસિંહભાઈ, જિલ્લા પંચાયત સદસ્ય છે નૈનાબેન, ચેરમેન શ્રી આરોગ્ય રાજુભાઈ, હાલના પ્રમુખ આપણા ભાવનાબેન, તેમજ આપણે દિનેશભાઈ, મહેશભાઈ સોની, મહામંત્રી શ્રી હરીશભાઈ, મહિપતસિંહ, અબ્દુલભાઈ, અમારા શિક્ષણ જગતના ખાસ એવા લાલજીભાઈ, દાનભા બાપુ, તુલસીભાઈ તેમજ શિક્ષક તમામ નાના મોટા વડીલો અને વાલીઓ તમામ હાજર રહેલા અને બહુ બધા આનંદથી આ કાર્યક્રમની આજે સમાપન કરેલો.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.